મિત્રો, તો કેમ છો બધા? મજામાં તો છે? આપણે ગયા છે લગ્નમાં. તો જો માસીની છોકરી લગ્ન છે, તો
તો હવે છે મારા બેનની સગાઈ, એટલે તો બધી તૈયારી કરવા માંડ્યા છે. તો મારા બેનની સગાઈ કરવા આવેલા છે, તેઓ હવે બેનને સુંદરી વઢાડશે અને બીજી તૈયારી કરશે બીજી. તો વિડીયોમાં આગળ બનતા રહેજો. તો આપણે જો હવે કેવી રીતે તૈયારી કરે ને આના રીત રિવાજ આપણને કાંઈ ખબર નહીં, હવે જેવી રીતે કરે એ આપણે જોઈશી. તો આ છે સગાઈની, આપણે જો આવા ગામડામાં આવી રીતે કરવાનું હોય છે, તો સગાઈની વિધિ છે, તો કેવી રીતે કરવાની છે તો વિડીયોમાં તમે બનતા રહેજો. તો આ બધી વસ્તુ એ લોકો લાવેલા છે. સગાઈ કરે એટલે એટલી વસ્તુ મારે લાવવાની હોય છે, એટલે એ લોકો લાવ્યા છે અને હવે સુંદરીને બધું ઓઢાડી દેશે.
જો આજે આવવાના છે અસ્મિતા ભાભી, એટલે એના માટે કંકુ પગલું કંકુ પગલાં પાડવાના છે.
તો રેટું મૂકજે ને એવું લાગે તો.